નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈની એસઆઈઆરની કામગીરી અત્યંત આકસ્મિક મુલાકાત લીધી. મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર છવ્વીસ અંતર્ગત સ્પેશિયલ ડ્રાઈવ અભિયાન. ખેડા જિલ્લા કલેક્ટર કચેરી તથા નડિયાદ મહાનગરપાલિકાના સિવિક સેન્ટરની આકસ્મિક મુલાકાત. હાલમાં ચાલી રહેલા મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર છવ્વીસ અંતર્ગત રવિવારે આયોજિત સ્પેશિયલ ડ્રાઈવ અભિયાનમાં એકસો સોળ નડિયાદ વિધાનસભા મત વિસ્તારમાં પ્રક્રિયાને વધુ અસરકારક બનાવવા માટે મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરાઈ. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ ખેડા જિલ્લાના કલેક્ટર કચેરી તથા નડિયાદ મહાનગરપાલિકાની સિવિક સેન્ટર ખાતે આકસ્મિક મુલાકાત લઈ એસઆઈઆરની પ્રક્રિયાની હકીકત જાણી. તેમણે બીએલઓની કામગીરીની વ્યવસ્થાઓ તેમજ મતદાર નોંધણીની પ્રગતિ અંગે વિગતવાર સમીક્ષા કરી. મતદાર યાદી સુધારણા દરમિયાન ઓનલાઈન પોર્ટલ પર નોંધણી કર્યા સમયસર અને સરળતાથી પૂર્ણ થાય તે માટે તેમણે વિશેષ ચિંતા દાખવી. બીએલઓ પરનું વધતું કાર્યભાર ઓછું કરવા અને તેમની કામગીરીમાં સહયોગરૂપ બનવા માટે ભાજપના બૂથ લેવલ એજન્ટોને પણ સાથમાં રાખવામાં આવ્યા હતા. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે મતદાર યાદી શુદ્ધ અને વ્યાપક બનશે તો જ લોકશાહી મજબૂત બનશે. જન સહભાગિતા વધે તે માટે તેમણે સતત પ્રયત્ન કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. રિપોર્ટર ચિરાગ પટેલ, સીપી નડિયાદ.
આજે વાંચનની મુલાકાત લીધી છે, શું કહેશો?
આજે ત્રણ જગ્યાએ ચૂંટણી પંચે નડિયાદના જે ફોર્મ છે એ કલેક્ટ કરવા માટે, યાદીમાં નામ ના મળતા હોય બે હજાર બેની તો એના માટે, અને બીજી કોઈ પણ બાબત ઉપસ્થિત થતી હોય તો એ સાંભળવા માટેની અને એનો નિકાલ કરવા માટેની એક પ્રક્રિયાના ભાગરૂપે આ નડિયાદનું સિવિક સેન્ટર છે ખેટા ખેતા તલાવ ઉપર, એમાં વ્યવસ્થા રાખી હતી. એના ભાગરૂપે આજે મુલાકાત લીધી છે અને ખૂબ સંતોષકારક પરિણામ મળ્યું છે. અહીંયા બોર્ડ વોર્ડ નંબર બારના લગભગ બધા જ ચૂંટણીનું કામ કરતા સૌ કર્મચારીઓને મળ્યા અને એમની પાસેથી વિગત લીધી, માહિતી લીધી અને જે સાચા મતદારો છે એ એક પણ બાકી ના રહી જાય એની તકેદારી રૂપે આજે અહીંયા કામગીરી જે કરી રહ્યા છે એમાં મદદરૂપ થવા માટે પણ પાર્ટીના કાર્યકર્તાઓ, કોકનું ઘર એમને ના મળતું હોય, કોઈ મતદારનું ફોર્મ ભર્યા વગરનું રહી ગયું હોય તો એ એના માટે અહીંયા બધી ચર્ચાઓ થઈ અને એનો આ પાંચ દિવસની અંદર ખૂબ સારી રીતે નિકાલ આવી જાય અને એક પણ ફોર્મ ભર્યા વગરનું ના રહે એની માટેની ચિંતા કરી.
કેટલા લોકોના ફોર્મ ભરવામાં તકલીફ પડી રહી છે, તો એના માટે કોઈ આયોજન ખરું?
એના માટે જ આ બધી વ્યવસ્થાઓ છે. અને ફોર્મ ભરવામાં હું માનું છું કે આ બધા જે અત્યારે જે બીએલઓ મૂકેલા છે, બીએલઓ બહુ કોઓપરેટિવ છે અને એ લોકો કામ કરતા જ હોય છે, એટલે એવી કોઈ મુશ્કેલી પડવાનું કોઈ કારણ નથી. અને છતાંય કોઈ જગ્યાએ જો એવું જણાય તો અમે પણ અમારી મિટિંગો કરતા જ હોઈએ છીએ અને એ જે બીએલઓ ટુ જોડે જે મિટિંગ થતી હોય છે એમાં આવી કોઈ ફરિયાદો અમને મળી નથી. અને એ લોકો નવા મતદારો જેને ફોર્મ ભરવાનું છે એના પણ નામ નોંધી રાખે છે, જેથી નવા મતદારોનું શરૂ થશે ત્યારે પણ એ લોકોને આ મુશ્કેલી ના પડે એના માટેની અત્યારથી બધી ચિંતાઓ કરી રહ્યા છે. પાંચ છ દિવસ પછી જે મતદાર યાદી બહાર પડ્યા પછીની જે કામગીરી ચાલવાની છે, પુરાવા રૂપે જે એ લોકો બીએલઓને જે લેવાના છે એ પુરાવાઓ એ લેવા માટે એ લોકો નીકળશે. અને હું મતદારોને ખાસ વિનંતી કરું છું કે જ્યારે પુરાવા લેવા નીકળે ત્યારે તમે અવશ્ય તમારો પુરાવો આપજો, જેથી તમારો મત રદ ના થાય. તમે ફોર્મ તો ભરી દીધા છે, પણ ફોર્મ ભર્યા પછી જેને પુરાવો આપવાનો છે એના માટે જે નોટિસ મળે, તો નોટિસ મળ્યા પછી જે પુરાવો લેવા મતદાર યાદી બહાર પડ્યા પછી આવશે એમાં તમે સૌ મદદરૂપ થશો એવી હું તમને સૌને વિનંતી કરું છું.